વડોદરાના ઐતિહાસિક માંડવી ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા ગુજરાત રાજ્યમાં વિકાસના નામે હજારો મંદિરોને દૂર કરવાની નોટિસ પાઠવવામાં આવી છે. જેથી હિન્દુ સંગઠનોની લાગણી દુભાવતા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા મંદિરની આપેલ નોટિસ સામે અર્ધનગ્ન થઈ શંખનાદ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ ગજની અને ઔરંગઝેબ સાથે સરકારને સરખાવી ગંભીર આક્ષેપ કર્યા છે.
અંદર ભાવનગર હોય, ahmedabad હોય, સુરત, ભરૂચ અને વડોદરામાં પણ હજારો મંદિરોને નોટિસ આપવામાં આવી છે. ગુજરાતભરમાં 25,000 મંદિરોને નોટિસ આપીને એને તોડવાના કામ પ્રશાસન કરી રહ્યું છે. આખા ગુજરાતમાં જો આ રીતે કામ ચાલી રહ્યું હોય તો એ સ્પષ્ટપણે દેખાય છે કે આ જે ગઝની અને ઔરંગઝેબ જે મંદિરો તોડવાનું કામ કરતા હતા, જે હિન્દુઓ આસ્થા તોડવાનું કામ કરતા હતા, અત્યારનું જે પ્રશાસન છે આ એ જ કામ કરી રહી છે. ગઝની અને ઔરંગઝેબ જે કામ મૂકીને ગયા છે, અત્યારનું પ્રશાસન એ રસ્તે ચાલી રહી છે. 25,000 મંદિરો તોડવા એટલે સંપૂર્ણપણે ધર્મનો નાશ કરવો, એ રસ્તે સરકાર નીકળી પડી છે. અમે એનો વિરોધ કરવા માટે આવ્યા છે કે આ 25,000 મંદિરો જો તૂટશે તો.